પહેલા લોક કલાકાર, પછી મારામારી જેવા અનેક બનાવો અને હવે રાજકારણમાં રસ ધરાવતા દેવાયત ખવડનું રાજકારણમાં આગમન ક્યારે થશે એ તો નથી ખબર, પણ તેમનું ફરી એકવાર જેલમાં આગમન થઈ ગયું છે, કારણ કે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલાના કેસમાં રિમાન્ડ પૂર્ણ થઈ ગયા છે અને દેવાયત ખવડને જુનાગઢ જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સતત વિવાદમાં રહેતા એવા જાણીતા કલાકાર devayat khavad અને તેમના સાથી આરોપીના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલાના કેસમાં જે 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા એ આજ પૂર્ણ થયા છે. આજે એટલે કે 17મી સપ્ટેમ્બરે રિમાન્ડ પૂરા થતા તેમને તાલાલા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને હવે કોર્ટે આ કેસમાં આરોપીઓના રિમાન્ડ વધાર્યા નથી અને જામીન અરજી પણ ફગાવી દીધી છે. માટે હવે આ આરોપીઓને જુનાગઢ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. રિમાન્ડ પૂરા થયા બાદ તાલાલા પોલીસ દ્વારા આરોપીના રિમાન્ડ વધારવા માટે કોઈ રજૂઆત કરવામાં નથી આવી, પરંતુ devayat khavad દ્વારા જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, પણ કોર્ટે હાલ આ જામીન અરજી પણ નકારી કાઢી છે અને આરોપીઓને જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો નિર્ણય લીધો છે. હવે આ મામલે 18 સપ્ટેમ્બરે સેશન્સ કોર્ટમાં ખવડની જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. આ અંગે વિગતો આપતા સરકારી વકીલે શું કહ્યું, સાંભળીએ.
devayat khavad સામે તાલાલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના સંબંધે જે રિમાન્ડ આજરોજ સવારે 11 વાગે પૂર્ણ થતાં તેને તાલાળાની કોર્ટમાં બધા આરોપીઓને રજૂ કરાયેલ અને રિમાન્ડ સમયની અવધિ પૂર્ણ થતી હોય નામદાર તાલાળાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબે તેઓને જુનાગઢ જેલ હવાલે કરવા માટેનો, એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવાનો આદેશ કરેલ છે. તેઓની જામીન અરજી વેરાવળ સેશન્સ કોર્ટમાં દાખલ કરાયાનું પણ અમને જે તે કોર્ટ તરફથી નોટિસ બજેલ છે.
હજુ કેટલા દી લોકઅપમાં રાખશે?
આ કેસમાં જામીન અરજીની સુનાવણી આવતીકાલે તારીખ 18મીના હાથ ધરાશે અને ત્યારબાદ નામદાર કોર્ટ તે સંબંધે આ જામીન અરજી નિર્ણિત કરશે.
નોંધનીય છે કે તાલાલા ગીરમાં devayat khavad અને તેમના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો અને આ ઘટના બાદ નીચલી કોર્ટે ખવડ સહિત કુલ 15 જેટલા આરોપીઓને જામીન મંજૂર કર્યા હતા, જેના પર તાલાલા પોલીસે વાંધો ઉઠાવ્યો. તાલાલા પોલીસે નીચલી કોર્ટ દ્વારા અપાયેલા જામીન સામે રિવિઝન અરજી દાખલ કરી. ત્યારબાદ વેરાવળ સેશન્સ કોર્ટ દ્વારા આ રિવિઝન અરજી માન્ય રાખી દેવાયત ખવડના જામીન રદ કરવામાં આવ્યા, જે બાદ સમગ્ર મામલે તાલાલા પોલીસે દેવાયત ખવડના 7 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેને કોર્ટે મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ બુધવારે એટલે કે આજે 17મી સપ્ટેમ્બરે પૂરા થયા બાદ તમામ આરોપીઓને જુનાગઢ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. હવે આગળ આવતીકાલે એટલે કે 18મી તારીખે સેશન્સ કોર્ટમાં જે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે એ બાદ ખબર પડશે કે દેવાયત ખવડનું આગળ શું થાય છે.
આમ તો ગુજરાત સહિત દેશભરમાં મારામારી અને અકસ્માત જેવા અનેક બનાવો બનતા રહે છે, પણ devayat khavad એ ગુજરાતમાં એક જાણીતું નામ હોવાથી અને બહોળો વર્ગ તેમનું અનુકરણ કરતું હોવાથી તેમનો વિષય વધુ ચર્ચાસ્પદ બનતો હોય છે. જોઈએ આવતીકાલે કોર્ટમાં શું નિર્ણય લેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.